રાજ્યમાં નકલી અધિકારીઓનો જાણે રાફડો ફાટ્યો હોય તે રીતે અનેક શહેરોમાં નકલી પોલીસ અધિકારી તેમજ નકલી સરકારી અધિકારીઓ બની લોકો પાસે રૂપિયા પડાવતા ઈસમો ઝડપાઈ રહ્યા છે. ત્યારે જેતપુરમાથી નકલી પોલીસ ઝડપાયો છે, જે પોતે પીઆઈ હોવાનો રોફ જમાવતો હતો. કોણ છે આ શખ્સ, શા માટે જમાવતો હતો રોફ, પોલીસ હોવાનો રોફ જોઈએ આ રિપોર્ટમાં. જેતપુર શહેરમાં એક કારખાનેદારને પોલીસના નામે ફોન કરી પોતે પીઆઈ અને પીઆઈ રાઇટર હોવાનું જણાવી વ્યાજે રૂપિયા આપો છો તેવું કહી પોલીસ સ્ટેશને બોલાવે છે. સાથે જ જેતપુર સિટી પોલીસે પોલીસના નામે ફોન કરી કારખાનેદારને વ્યાજે રૂપિયા આપો છો તેવું કહી ધમકાવતો હતો. જેતપુર શહેરની રાજેશ્વરી સોસાયટીમાં રહેતો અને રાહુલ પ્રિન્ટ નામનું સાડીનું કારખાનું ચલાવતો રાહુલ વડોદરિયા નામના કારખાનેદાર યુવાનને એક પોલીસના નામે ફોન આવે, તેમાં પ્રથમ હું પીઆઈનો રાઇટર બોલું છું, ત્યારબાદ હું Jetpur city P I A D Parmar બોલું છું તેમ કહી તેઓને યશ વસોયાને પંદર હજાર રૂપિયા વ્યાજે આપેલ છે. તેની અરજી સિટી પોલીસ સ્ટેશનમાં આપી છે, તે માટે તમે પોલીસ સ્ટેશને બોલાવે છે. આવો ફોન આવતા કારખાનેદાર પોલીસ સ્ટેશને જતા ત્યાં પીઆઈને રાઇટર ન મળતા જણાવ્યું છે કે મળેલ રાઇટર કે પીઆઈએ બોલાવ્યો જ નથી. જે મોબાઈલ નંબર પરથી કોલ આવ્યો તે કોઈ પોલીસ કર્મચારીનો છે જ નહીં. જેથી કારખાનેદારે પોલીસને ખોટું ધારણ કરી ધમકાવનાર શખ્સ સામે સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ બાબતે ત્વરિત તપાસ કરી પોલીસનું ખોટું નામ ધારણ કરનાર શખ્સને ઝડપી લીધો. ઝડપાયેલ શખ્સ જેતપુર તાલુકાના ખાચરિયા ગામનો વતની એવા પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ મહેશભાઈ ખુમાણ હોવાનું ખુલ્યું હતું. સાથે જ આ કેમ્પસમાં ફરિયાદ પોલીસ સ્ટેશને પહોંચી જતા તેની સાથે આરોપી કોઈ રૂપિયા પડાવી નથી શક્યો, પરંતુ પોલીસને એવી શંકા છે કે આરોપીએ અન્ય લોકો પાસેથી પીઆઈનો રોફ જમાવી ધાક ધમકી આપી રૂપિયા પડાવ્યા છે કે કેમ, જેથી આરોપીની આકરી પૂછપરછ કરી અન્ય કેટલાક લોકો આ શખ્સનો ભોગ બન્યા છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા નકલી પોલીસ પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ ખુમાણ મોડન્સ ઓપેન્ડિસ એવી હતી કે લોકોને પોલીસનું ખોટું નામ આપી ડરાવી ધમકાવી લોકો પાસેથી પૈસા પડાવતો હોવાની પોલીસ સૂત્રો પાસેથી માહિતી મળી છે. હાલ તો નકલી પોલીસને અસલી પોલીસનો ભેટો થઈ જતા રૂપિયા ન મળ્યા, પરંતુ જેલની હવા જરૂરથી મળી છે.
જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયો છે કે પોલીસની ઓળખ આપી અને બાઇક રિક્ષાની ઉઘરાણી. શખ્સ કોણ છે અને શું પોલીસની ઓળખ આપી હતી?
જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ ખુમાણ નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈના રાઇટર બોલું છું અને સામેવાળો વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જજે. એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય તેમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને ધોરણસર અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ શખ્સ કોણ છે અને શા માટે ફોન કર્યો હતો અને નકલી પોલીસ કહી શકાય એવું માની શકાય?
શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ પહેરવેશ નહોતો કર્યો, એમણે ફક્ત ફોન કર્યો હતો કે પ્રતાપ ખુમાણ કરીને પોતે અ, અ, જે આરોપી છે એનું નામ પ્રતાપ ખુમાણ છે અને એમણે અ, સામેવાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કંઈક લેવડ દેવડ બાકી હતી, પૈસા દેવાના બાકી હતા, એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું ઉપજાવી કાઢેલું.
સાહેબ, આ એટલે એવું કહી શકાય કે સાહેબ, નકલી પોલીસ છે?
પોલીસ તરીકે ઓળખ આપી એમણે કે ભાઈ હું કોઈ પીઆઈના રાઇટર બોલું છું, એટલે એ મુજબનો જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.